પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. રામા ચડો ને રેવતે ધરી હાથમાં તીર, ભક્તોને ઉગારવા તમે આવો રામદેવ વીર. कमाल को दो बातें सखल है, कर साहेब की बंदगी भूखे कौन रहे। બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી, યજ્ઞ નારાયણ ભગવાન કી, સદગુરુ કબીર સાહેબ કી, પરમ પૂજ્ય દયારામ બાપુની, સર્વ સંતન કી. બંદગી સાહેબ બધાને આજે ભવ્યાતિ ભવ્ય, દિવ્યાતિ દિવ્ય, પરમવંદનીય મહંતશ્રી પૂજ્ય કિરણદાસજી માતાજીના દિવ્ય તપથી અને પૂજ્ય દયારામ બાપુ એટલે કે સદગુરુ મહારાજ જે એમના બાલુબેન અને બાપુ માતાજીના તે સદગુરુ મહારાજ દયારામ બાપુ અમારે બહુ પરિચિત હતા, તો એમના દિવ્ય આશીર્વાદથી આજે આ દિવ્ય ધામ બન્યું છે. હું ખૂબ જ બધા ભક્તોને અને પરમાત્માને વંદન કરી ધન્યવાદ આપું છું, કારણ કે પુરુષ સાધુ હોય ને એમાં ફેર હોય છે, પણ માતાજીઓ જ્યારે દીકરીઓ ભેગી છે ને એને બહુ તકલીફો પડતી હોય છે. તો આજે પૂજ્ય માતાજીના સાનિધ્યમાં બધા ભક્તોના ભાવથી આવો રૂડો સુંદર મજાના ધામમાં સદગુરુ કબીર સાહેબને કલયુગના જે દેવ કહેવાય, 18 વર્ણનો આશરો મારા રામધણીના દરબાર, એવા દાદાનું જ્યારે અહીંયા સ્થાપન થઈ રહ્યું છે, ભૂદેવને મારા વંદન, યજ્ઞનારાયણ ભગવાન જે બેઠેલા બધાને વંદન. અને ખૂબ જ એક સામાજિક ક્ષેત્રમાં જેનું નામ, રાજકીય ક્ષેત્રમાં નામ, એક મહિલા, નીડર મહિલા એવા અમારા હંસાબેન પારધી, અમારા પૂજ્ય કનુભા બાપુ, સમગ્ર આગેવાનો, આ બધાને બંદગી સાહેબ. ખરેખર તો મારે રોકાવું જોઈએ, માતાજીનો કાલે ફોન આવ્યો, પણ મારી તબિયત ઘણી ખરાબ છે, કારણ કે એક તો મણકાન તકલીફ છે, અમારે આવવું જ પડે. આવું રૂડું ધામ બન્યું છે, આ ધામને આથી ને વધારે ઉજળું બને. કર સાહેબ કી, કબીર સાહેબ શું કહી ગયા? કર સાહેબ એનું ભજન કરો સાહેબ કા, અને ભૂખે કોણ દે, ગમે તે આવે એને ભોજન કરાવવું અને ભજન કરવું, એવું રૂડું આ ધામ બની અને ખૂબ દિવ્યાતિ દિવ્ય. બધા ભક્તો, બધા દાતાઓને વિનંતી, આવતા જતા રહેજો, અહીંયા ભજન થતા રહીએ, ભોજન કરાવતા રહીએ અને ખૂબ માતાજીને સહયોગ કરજો. તારે મારો રત્નો રાયકો અંબારામ ભગત બહુ અહીંયા આવતા પછી માતાજીને રડવું આવ્યું, માતાજી તમારો ઓછું નહીં લગાડતા, બધા સંતોય તમારી સાથે છે, બધા આગેવાનો તમારી સાથે છે, ભક્તો સાથે છે અને ગુરુ મહારાજને ભગવાન તો છે જ. તો ફરી વખત આપ બધાએ ખૂબ ભાવ રાખજો. આજે અગિયારસ છે એટલે મારે આશ્રમમાં મહેમાન બધા છે.